છેલ્લા 4 મહિનાથી દિગ્જામ કંપનીએ કામદારોના પગાર કરેલ નહોતા. તો કંપની પાસે જે મતલબ જે કંપનીની જે જગ્યા છે, જે કંપનીની બે સાઈડમાં, એ જગ્યા કંપનીએ વેચી નાખેલી અને 61 કરોડ રૂપિયામાં કંપનીએ એ જમીનનો દસ્તાવેજ કરેલ. તો છેલ્લા ઘણા સમયથી અમારા પગાર આ 4 માસથી અમારા પગાર થતા નહોતા અને આજ દઉં ને કાલ દઉં ને પછી 5,000 નાખે ને 8,000 નાખે ને એવી પરિસ્થિતિમાં અમારો પગાર થતો હતો. છેલ્લા 4 મહિનાથી અમારો પગાર થયો નથી. પણ બધાએ કામદારોએ કીધું કે ભાઈ અમે ઘણી બધી જીએલઓમાં, ફેક્ટરી ઇન્સ્પેક્ટરમાં બધે રજૂઆત કરી, પણ કોઈ આ લોકો કંપનીના સત્તાધારી અધિકારીઓ આ બધી નોટિસ ઘોરીને પી ગયા છે. પછી અમારા લોકોએ બધે આજે અમે નક્કી કર્યું કે ભાઈ હવે પગાર હશે તો આપણું ઘર હાલશે. એના માટે થઈને બધાય કામદાર સવારે અમે 7 વાગે નોકરીમાં આવ્યા, ત્યારથી અમે બેસી ગયા હતા. તો અત્યારે રાતના 9 વાગ્યા સુધી અમે બેસા. પછી કે અમારા કંપનીના જે પ્રેસિડેન્ટ છે એની બધી અમારા લોકોની કામદારની મહેનતના હિસાબે અને અમારા કંપનીના પ્રેસિડેન્ટે એવું કીધું કે ભાઈ અમે પરમ દિવસે પગાર નાખી દઈશું.